આમ તો જો કેવા પ્રભુ આસન ઉપર બિરાજમાન છે. પ્રભુને તો લલાટે પાટો બાંધ્યો છે, દૂધની ધારા વહી રહી છે. પ્રભુ જણાવતા નથી, માટે લાય મારું દુઃખ એક બાજુમાં મૂકું ને પ્રભુના દુઃખની વાટ જાણું. લલાટે પાટા પ્રભુ સેના રે બાંધ્યા.
લલાટે પટારે પ્રભુ સેના બાંધ્યા રે.
એ દુખડા દેવોને નવ હોય તમે વાલીડા મારા. આવા તારે આવા પાટા લલાટ સેના રે બાંધ્યા.
એ દુખડા દેવોને ના હોય, લલાટે પટારે પ્રભુ સેના બાંધ્યા રે.
મારો લાડીલો ભગત મળવા આવ્યો.
એ અમારા લાડીલા ભગત મળવા આવ્યા રે.
મારા લાડીલા ભગતે અમને લાડ માયા.
એ અમારા લાડીલા ભગતે અમને લાડ માયા.
મારા લાડીલા ભગતે અમને લાડ માયા.
અમારા લાડીલા ભગતે અમને લાડ માયા.
હોળીના ક્યાં પાટા રે પટારે ભગત એના બાંધ્યા.
હોળીના જાગમાં પાટા રે પટારે ભગત એના બાંધ્યા રે.
એ પ્રભુ લાડવા મારવા લે લાડ ન કરે. એ સત્ય જણાવો તમે વાલીડા મારા. લાડવા મારવાથી રે લાડ ન કરે.
સત્ય જણાવો મારા આવાને તારે કેમ બાંધિયા રે. એમને લાડુ મારા સંતોષ ના મળ્યો રે.
એ માર્યો મને મને સોને મારો ઢાળી
કોણ છે જાણે પાતાળે પાતાળે ભગત સેના માયા રે.
એક મારો લાડીલો ને પ્રેમીલો ભગત આવ્યો હતો. ભગત લાડવા જમાડવા માટે આવ્યો હતો. એના લાડુ નો જમ્યો તો લાડુનો મને માર માર્યો. કહેવતમાં કીધું છે ને, ભગવાન તો દયાળુ છે. મારો લાડીલો ભગત મને કાલા વાલા કરતો હતો. હે ભગત, આરસ પથ્થરની મૂર્તિ કદાચ લાડુ ના જમે, છતાં મારો ભગત કાલા વાલા કરતો હતો. એ આરસ પથ્થરની મૂર્તિની માલપા મેં વાસ પૂર્યો હતો. મારો ભગત તો ભક્તિમાં ને ભક્તિમાં ગાંડો તૂર થઈ ગયો હતો. હે, એટલી વાતે પૂરું નથી થતું ભગત. એને લાડુ તો માર્યા, એને સંતોષ ન થયો ને ભગત, તો જળની લેલાટ મારી. હા ભગત, આ કનૈયાએ આટો પાટો એનો બાંધ્યો, એનો બાંધ્યો, એનો બાંધ્યો, એનો બાંધ્યો.
અરે પ્રભુ, પ્રભુ તમને લાડુ ને જળની જાળી મારનાર એક હું પોતે. પ્રભુ, આટલો ગુનો મારો માફ.
જો ભગત લાડુ મારનાર તમે હો, જાળી મારનાર તમે હો, તો તમે તો મારા ભગત છો. ભગવાન ભક્તોને સદાય ગુના માફ કરે છે. આ કનૈયો તમને પણ આજ માફ કરે છે. ભગત, મેં તમને રાજ આપ્યું, પાટ આપ્યું, જગતની માલપા ધન આપ્યું, દોલત આપ્યું, રાજ આપ્યું, રજવાડું આપ્યું રાજા, તો મારા દરબાર સુધી ધક્કો ખાવાનું કઈ કારણ તો હશે ને ભગત?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, અખિલ બ્રહ્માંડના નાથ છો મારા નાથ. પ્રભુ, સત્ય જાણવા છતાં શા માટે જૂઠું બોલો છો?
મારા ભગત, દ્વારકાની અંદર કોઈ નાના મોટાનો ભેદભાવ નથી હોતો ભગત. એ પૈસા વાળા તોય કનૈયાને હરખા હોય ને મારો ગરીબ આવે તોય મારી માટે હરખા હોય. બધાયના દુઃખ એક સરખા નથી હોતા ભગત. હું પણ તમારા મુખે સાંભળવા માંગુ છું.
પ્રભુ, એક મારા સ્વાર્થ ને બીજા મારા પરમાર્થ માટે આવ્યો છું.
નહીં નહીં ભગત, હજી મને આમાં કાંઈ સમજાતું નથી. મને વિગતથી વાત કરો. શું તમારું સ્વાર્થ છે, શું તમારું પરમાર્થ છે ભગત?
અરે પ્રભુ, સ્વાર્થ કેતા તો પ્રભુ બાર બાર ગાવ વચ્ચે ભૈરવા નામનો રાક્ષસ પોકરણગઢની માલિકા પ્રભુ કાંઈ મનુષ્ય પંખી પ્રાણી કાંઈ રહેવા દેતો નથી. આનો કાંઈક ઉપાય કરો.
હે મારા ભગત, જગતની માલપા અવશ્ય જેનું નામ છે એનું નાશ પણ છે. જે સૂર્ય ઉગે છે એના ટાણે આથમી જાય છે, એના ટેમે એના સમયે એનો અંત આવી જાય છે. હવે મને પરમારથની વાત કરો.
અરે પ્રભુ, પરમાર્થ કહેતા તો પાપી પેટે એક વાંજ્યો છો મારા નાથ.
મારા દરબારે આવ્યા છો, હું તમને નિરાશ નહીં થવા દઉં. હું તમને એક ચીજ વસ્તુ આપું છું, જઈ સોના પારણે પધરાવજો, સેવા 9 માસ કરજો, પુત્રનો જન્મ થાય છે ભગત. મારા લાડીલા ભગતને કોણ કે મારથી મારો મોટો ભાઈ અડધારી બળદેવ એના વચન આપ્યા વાંજિયા મેણા ભાંગવા માટે, છતાં મારો ભગત નિરાશ છે. અરે ભગત, તમને મારથી મારો મોટો ભાઈ અડધારી છે, તમારા ઘરે અવતાર ધારણ કરશે, વાંજિયા મેણા ભાંગશે, તો છતાં આવડું કરીને કેમ ઊભા છો? કેમ ઊભા છો? કેમ ઊભા છો?
પ્રભુ, લાખ રૂપિયા થોડાક રૂપિયા વાળા કહેવાય મારા નાથ. પ્રભુ, એક દીકરા થોડાક દીકરા વાળા કહેવાય. પ્રભુ, પુત્ર આપો તો આપ જેવો ને જગતની માલિકા પૂજવા લાયક પુત્ર આપો.
હે ભગત, તમે શું વાત કરો છો? આ જગતની માલપા મારી જેવો તો પુત્ર હું ક્યાંથી શોધી લાવું? હે, ક્યાંથી શોધી લાવું? હે
પ્રભુ, તમે પોતે મારા ઘરે અવતાર ધારણ કરો ને.
નહીં ભગત, નહીં ભગત, તમે મારી માંગણી કરો છો એમ? જો મારી માં યશોદાને ખબર પડશે તો રોઈ રોઈને એના પ્રાણ આપી દેશે હો. છતાં મારા દરબારમાં આયા છો, તમને નિરાશ નહીં થવા દો ભગત.
પણ તમારે મારી હારે વચને બંધાવવું પડશે ભગત.
અરે પ્રભુ, એવું તો કેવું તમારું વચન.
તમારા ઘરે અવતાર ધારણ કરું ભગત. તમારા ઘરે અવતાર ધારણ કર્યા પછી મારે સાવધાન જવાનો સમય થાય. પોકરણગઢની રયતની આંખમાં એક આંસુ ન હોવું જોઈએ. સમાધિ લીધા પછી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કે કોઈ મોટો ભૂપ આવે તો મારી સમાધિને અડવા દેતા નહીં ભગત. એટલું તો નહીં, જ્યારે મારે સમાધિ લેવાની વેળા આવે તો તમારી આંખમાં નો આંસુ હોવો જોઈએ. મને એક જમણા હાથનો કોલ આપો ભગત.
અરે પ્રભુ, એવો તે કયો બાપ છે મારા નાથ, પોતાનો દીકરો સમાધિ લેવા જતો ને બાપની આંખમાં આંસુ નહીં મારા નાથ.
હું પણ માં યશોદા છોડીને આવું છું ને ભગત, આવું છું ને મારા ભગત.
પણ પ્રભુ, તમે મારા ઘરે અવતાર ધારણ કરતા હોય તો મને તમારે એક શરત પણ મંજૂર છે. મારા નાથ, આયલો મારા જમણા હાથનો કોલ.
વાહ ભગત વાહ. અવશ્ય જગતની માલપા કીધું છે, ભગવાન હારે છે, ભક્તો જીતે છે. ભક્તો મારથી અધૂરા નથી, ભક્તો તો મારા હૃદયમાં, તો તો મારા હૃદયમાં, તો તો મારા હૃદયમાં. ભગત, દ્વારકાની માલપા હવે આ કનૈયો અવતાર ધારણ કરશે જરૂર. ભેરબા નામના રાક્ષસનો સંહાર પણ કરશે. જે ધરતી ઉધડ કરી છે ને, ભેરબાનો સંહાર કરશે. તમારા ઘેરે કનૈયો આવશે, આવશે, આવશે નહીં. પોકરણગઢમાં અવતાર પણ ધાર, અવતાર પણ ધાર, અવતાર પણ ધાર. અમારા ડાહીના બીજા એ વાલિયા મેણા ભાગ્યા ભાગ્યા તોને આવજો મિલણવાના ઘેર, મિલણવાના ઘેર, મિલણવાના ઘેર. એ આવશે અગિયારસ દરબાર દરબાર. તો રૂડી રે રૂડી તિથિ આવશે આવશે અગિયારસ દરબાર. ભાદરવા દશમા કેરી વનરાજ.
પ્રભુ, તમે પહેલા પુષ્પ આપ્યા એનું નામ શું રાખવું?
અરે મારા લાડીલા ભગત, મારો મોટો ભાઈ અડધારી તમારા ઘરે જન્મ ધારણ કરે, એનો જન્મ થાય, એનું નામ રૂડું તમે વિરમદેવ રાખો, તમે વિરમદેવ રાખો.
પ્રભુ, તમે મારા ઘરે અવતાર ધારણ કરો. પ્રભુ, મારે તમારું વળી નામ શું રાખવું?
ભગત, મારા ભાઈનો જન્મ થશે, એના છઠ્ઠીના છઠ્ઠા દિવસે અમારો જન્મ થશે. મારું તો નામ તમે એવું રાખજો, જગતની માલિકા દુખિયારા હોય એનું દુઃખ હરી મારી પાસે રાખવું. આ જગતની માલિકા જે કોઈની પીડા હોય એની પીડા હરીને હું મારી પાસે રાખું એવું મારું નામ રાખજો, મારું નામ રાખજો, મારું નામ રાખજો, મારું નામ રાખજો. એ મારા રાખજો રે રાખજો, રાખજો રે રાખજો, માધવો રે રાખજો, માધવો રે રાખજો. રામદેવજી એવા નામ રે, નામ રે. તારા હોનાના એ પારણે
આવા હોનાના એ પાના એ આયવાના
એવા કુમકુમના પગલા પાડું રે.
એવા પાદરે પાદરે
તમે ધારજો એ વાલા એ અવતાર ધાર્યો બોધિયા.
એવી ઉતારી છું અમે, છું અમે, છું અમે. એવા હોટવા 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 કે દિયો કેરા સોને વરતા વરતા એવા આપજો રે આપજો મિલન બાને રતન કેરા કે દિયો રાજા કે દિયો મારી માતા એ મિલન બહાર પામજે ઓજી. જય મારી મિલન બાને રતન કટોરો વીર કેડીયો આપજો. મારી મિલનબા હરખમાં હરખ નહીં હમાય. જય કેજો શેરીએ શેરીએ તોરણ બંધાવે, શેરીએ શેરીએ ગ્લાસ દાવે. કારણ કે હવે તમે ભગત મટી ગયા, તમે મારા પિતા છો. પિતા રે તમે ને પુત્ર ઠાકર તમે તમને અમે તમને અમે તમને અમે તમને બાપુ મારા એને પુત્ર.
એ તમને
હે ભગત, હવે તમારી કોઈ મનની મનમાં રહી જતી હોય તો કહો. આ દ્વારકાનો ઠાકર મુરલીધર, દ્વારકાનો કાનુડો તમારા બધા વચન પૂરા, તમારા બધા વચન પૂરા, તમારા બધા વચન પૂરા, તમારા બધા વચન પૂરા.
અરે પ્રભુ, ઘણા વર્ષ પહેલા તમારી પાસે સીધા નામનો વ્યક્તિ આવ્યો તો મારા નાથ. એને એમ મનમાં હતું કે પ્રભુ પાસે માંગવા કરતા મરી જવું સારું. આજ હું એવું નહીં રાખું. પ્રભુ, મારે તમારી રાસલીલા જોવાના ઘણા કોલ છે, તમારી રાસલીલા બતાવો.
ગરોડજી, સામે ગોમતીના ઘાટે જાઓ, 1600 ગોપીઓને રાસ રમવા બોલાવો. એ મારા માલધીર અને ગોવાળને અને મારા ગોવાળિયાઓ ગાયું ચરે છે એને પણ કહો કે દ્વારકાના નાથનો સંદેશો છે, આજે તમે પણ રાસ રમવા જાઓ, તમે પણ રાસ રમવા જાઓ.